હિન્દી મેં હૃદયસ્પર્શી ભાવનાત્મક વાર્તાઆ હિન્દીમાં એક ટૂંકી વાર્તા છે જે વાચકોને ચોક્કસ ગમશે. આ ઘણા સમય પહેલા થયું હતું. એક જંગલમાં એક લાકડા કાપનાર રહેતો હતો. જે લાકડા કાપતો હતો તે ખૂબ જ ગરીબ પરિવારનો છોકરો હતો. દરરોજ તે નજીકના ડાંગ જંગલમાં જતો અને લાકડા કાપીને પાછો લાવતો. તે તે લાકડા શહેરમાં લઈ જતો અને ક્યાંક વેચી દેતો. આ રીતે તે કોઈક રીતે પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તે તળાવના કિનારે એક ઝાડ પર ચડી ગયો અને કુહાડીથી લાકડા કાપતો હતો. લાકડા કાપતી વખતે તેનો લોખંડનો કુહાડો તેના હાથમાંથી સરકી ગયો અને કોઈક રીતે તળાવમાં પડી ગયો. કુહાડી પાણીમાં ઊંડે સુધી ગઈ. તે તળાવ પણ ઘણું ઊંડું હતું. તેણે તળાવના કિનારા પાસે પાણીમાં પોતાની લોખંડની કુહાડી શોધવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પણ બધી કોશિશ કરવા છતાં તેને પોતાની લોખંડની કુહાડી મળી નહીં. તેણે વારંવાર કોઈક રીતે પોતાની કુહાડી શોધવાનો પ્રયાસ કર્યો, પણ સાંજ અને અંધારું થવા સુધી પણ તેને કુહાડી મળી નહીં. હવે તે ગુસ્સે થઈ ગયો અને તળાવના કિનારે બેસીને જોરથી રડવા લાગ્યો. રડતી વખતે તે ફક્ત એ જ વિચારી રહ્યો હતો કે હવે તે પોતાનું જીવન કેવી રીતે ચલાવશે અને પોતાના પરિવારનું ભરણપોષણ કેવી રીતે કરશે. તેના રડવાનો અવાજ સાંભળીને તળાવના પાણીમાંથી એક રમશેઠ બહાર આવે છે. તેણે લાકડા કાપનારને પૂછ્યું, "તું તળાવના કિનારે આટલો સમય કેમ રડે છે?" લાકડા કાપનારને તે રમશેઠ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું. જ્યારે રમશેઠે તેને પૂછ્યું ત્યારે તેણે તેની આખી વાત કહી કે તે એક ગરીબ માણસ હતો અને લાકડા કાપતી વખતે તેની કુહાડી પાણીમાં પડી ગઈ હતી અને ઘણી શોધખોળ કરવા છતાં તેને કુહાડી મળી નહીં હતી. તેથી જ તે તળાવના કિનારે બેસીને સતત રડતો હતો.
જડ સ્ત્રીએ તેને પહેલા રડવાનું બંધ કરવાનું કહ્યું. આટલું કહીને રમવેસ્ટે તે તળાવના પાણીમાં ડૂબકી લગાવી અને પાણીની અંદરથી ચાંદીની કુહાડી કાઢી અને લાકડા કાપનારને પૂછ્યું, કદાચ આ તમારી પોતાની કુહાડી છે? લાકડા કાપનાર બોલ્યો, ના ના, આ મારી કુહાડી નથી. પછી રમવેસ્ટ ફરીથી તળાવમાં ડૂબકી લગાવી અને સોનાની કુહાડી લઈને બહાર આવી. બહાર આવીને તેને ફરીથી લાકડા કાપનારને પૂછ્યું, હવે આ પૂછ્યું, એવું લાગે છે કે આ તમારી પોતાની કુહાડી છે. આ વખતે લાકડા કાપનાર ફરીથી બોલ્યો કે આ મારી કુહાડી બિલકુલ નથી. મારી કુહાડી જૂના લોખંડ જેવી હતી. હવે રમવેસ્ટ ફરીથી તળાવમાં ડૂબકી લગાવી અને જૂની લોખંડની કુહાડી લઈને પાણીમાંથી બહાર આવી. કુહાડી જોઈને લાકડા કાપનાર ખૂબ જ ખુશ થઈ ગયો. તેને કહ્યું, હા હા, આ મારી પોતાની કુહાડી છે. લાકડા કાપનારની પ્રામાણિકતા જોઈને રમવેસ્ટ ખૂબ જ ખુશ થઈ. લોખંડની કુહાડીની સાથે તેણે ગરીબ લાકડા કાપનારને ચાંદી અને સોનાની કુહાડી પણ ભેટમાં આપી. હવે તે લાકડા કાપનાર તેના ગામમાં ખૂબ જ ધનવાન વ્યક્તિ.